21 તારીખે તારીખે પોલીસ કરવામાં આવેલ આરોપીના બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે ભરતભાઈ અને વિરલભાઈ ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા એમની તપાસ હતી આના ક્યાં છે એની શોધખોળ દરમિયાન

આ ડોક્યુમેન્ટ એને એના ભાઈના ઘરે મોકલ્યા છે એટલે આ ઇલિયાસ અજમેરી જે મુખ્ય આરોપી છે એનો ભાઈ છે ઇદ્રીસ અજમેરી એ ઇદ્રીસ અજમેરી ઘરે આ આને જે જે પણ મુદ્દામાલ સંતાડ્યો હતો જે ગુનાના કામે છે એ આ પોલીસ ને ધ્યાને આવતા એના સર્ચ એન્ડ સીઝર ઓપરેશન ની અંદર અમારે ધ્યાને આવ્યું સર્ચ એન્ડ સીઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે લગભગ એને

એમાં અમારી પાસે જે આરોપી લિસ્ટ છે એની અંદર નામ જાય તપાસ દરમિયાન જે મળતું જાય છે એના આગળ અમે તપાસ કરી હા એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ એની ઠગાઈ ની શું છે એ ક્યાં ક્યાં ઓપરેટ કરતા હતા કારણ કે આગળની તપાસમાં એ મહારાષ્ટ્ર બોર્ડર માં જઈને આવી રીતે નકલી પોલીસ છે એવી રીતે તમને પકડી લેશે એવું ચીટિંગ કરતા હતા તો એ આધારે બીજા કોઈ રાજ્યોમાં પણ એની સાથે કયા લોકો ઇન્વોલ્વ છે એ મેં આ પોલીસ તપાસ કરી રહી છે

બે આરો છે સાથે પરીખ નામ નામ બધી તો રાજવીર પરીખ તરીકે પોતાની ઓળખ આપ્યો હતો એટલે ઓળખ કેમ છુપાઈ હતી પછી એની સાથે બીજા એના મિત્રો શું શું મદદ કરતા હતા કઈ કઈ ઓફિસો રાખતા હતા ક્યાં એને બોલાતા હતા એ બધી તપાસ પોલીસ કરી